નમસ્તે મિત્રો, આજે આપણે instunt gravy સાથે પનીરનું શાક બનાવવાના છીએ. તો કાંદા, ટામેટાં, કેપ્સિકમ એ બધું લેવાનું છે. આપણે આ ગ્રેવી cookerમાં બનાવવાના છીએ. તો આપણે cookerમાં તેલ લેવાનું છે, લસણના કટકા નાખવાના છે, કાંદા નાખ્યા સમારેલા, પછી ટોપરું નાખવાનું છે, શિંગદાણા નાખ્યા અને તલ નાખ્યા, કારણ કે ગ્રેવી જરા ઘટ થાય. એમાં પછી આપણે લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે અને સહેજ ચણાનો લોટ નાખવાનો છે, એટલે કે ગ્રેવી પાણીવાળી જેવી ના થાય. અને પછી આપણે એમાં ટામેટાં નાખી અને થોડુંક જ પાણી નાખવાનું છે અને cookerમાં આપણે 1 કે 2 સીટી વગાડવાની છે. ત્યાર પછી આપણે ગ્રાઇન્ડ મિક્સર હોય તેનાથી સરસ મજાની ગ્રેવી બનાવી દેવાની છે. ગ્રેવી થયા પછી આપણે એને ચાળણીમાં જરાક કાઢી લેવાની છે, એટલે જે થોડા ઘણા લોચા રહી ગયા હોય તે નીકળી જાય અને આપણી ગ્રેવી એકદમ સ્મૂથનિંગ થઈ જાય. આ ગ્રેવી તમે ટ્રાય કરજો, ઇન્સ્ટન્ટ બને છે અને જલ્દી શાક પણ થઈ જાય છે. હવે આપણે એક તવલામાં તેલ લેવાનું છે, એમાં લસણના કટકા, કાંદા અને કેપ્સિકમના કટકા નાખી દેવાના છે. બધું બરાબર ક્રશ થઈ જાય પછી આપણે જે ગ્રેવી બનાવી હતી તે નાખી દેવાની છે અને એમાં સહેજ આપણે પનીરના કટકા હોય તે નાખવાના છે. હવે આપણે એમાં મસાલો કરવાનો છે. તો મસાલાની શરૂઆત મીઠું, હળદર, લાલ મરચું, કિચન કિંગ મસાલો, ગરમ મસાલો, ચાટ મસાલો, સહેજ ધાણા, બધું બરાબર નાખી દેવાનું છે. મસાલો જરાક આગળ પડતો કરવાનો છે એટલે પનીરનો ટેસ્ટ એકદમ સરસ આવે. પછી બરાબર બધાને હલાવી દેવાનું છે અને ઉપરથી આપણે જે પનીર થોડુંક છીણેલું રાખેલું હતું તે એડ કરવાનું છે. થોડી વાર થવા દેવાનું છે. તો સરસ મજાનું આપણું ઇન્સ્ટન્ટ પનીરનું શાક તૈયાર છે. અને ચટપટું બનાવવા માટે સહેજ લીંબુ નાખવાનું છે. તો સરસ મજાનું પનીરનું શાક, એની જોડે આપણે સરસ મજાની રોટલી અને ગોળ કાંદા અને ટામેટાં સાથે સર્વ કરીએ છીએ. તો પ્લીઝ ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ.